અમે નીકળ્યા છીએ બેરણાની એક એવી જગ્યાએ કે જે હાલ પણ રહસ્યમય છે. આજે અમે તમને બતાવીશું અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે છુપાયેલું એક બેરણાનું અતિમૂલ્ય રહસ્ય. તો ચાલો આપણે જઈએ છીએ. ફરી બોલું. જુઓ મિત્રો, આ બાજુ જમણી બાજુએ જુઓ તમે, અરવલ્લીની ગિરિમાળાઓ અહીંથી શરૂઆત થાય છે અને ડાબી બાજુ છે નારાયણ સરોવર, જે હાલ આપણા અંગ્રેજોની મહેરબાનીથી ગાંડા બાવળથી ભરપૂર છે, અંદર પાણી ભરાયેલું છે. હવે આપણે પહોંચી રહ્યા છીએ ગુપ્તેશ્વર મહામંદિર મહાદેવ મંદિરની સામે, જ્યાં આપણે ગાડી પાર્ક કરીશું અને ત્યાંથી ચાલતા રસ્તે આપણે એ રહસ્યમય જગ્યાએ જઈશું.
જો મિત્રો, આ રહસ્યમય મંદિર જવાનો અલૌકિક રસ્તો.
આપણે હવે ટૂંક સમયમાં પહોંચી રહ્યા છીએ. રસ્તો કેટલો ભયાનક છે આપણે જોઈ રહ્યા છીએ. અહીંયા જંગલી જાનવરો પણ એટલા છે, એટલે અમે સાથે દંડા પણ લાવ્યા છીએ, કદાચ જરૂર પડી જાય તો.
જો મિત્રો, કેવો રસ્તો કરીને અલૌકિક જગ્યાએ જવું પડે છે.
શું છે? કોટા કોટા છે?
અવાજનું ડબિંગ તારે પછી આખું એક સેટ કરી લેવાનું.
જુઓ મિત્રો, આપણે પહોંચી ગયા આખરે એ જગ્યા ઉપર જે અમે તમે અહીં બતાવવા આવે છીએ.
મિની વોટરફોલ, કુદરતી.
જો અદ્રશ્ય પાણી, આજ સુધી કોઈ જાણી નથી શક્યું આ પાણી આવી રહ્યું છે ક્યાંથી.
આ પાણી વધી જાવ છે ને.
હા. પાણીની કરવાની મૂળભૂત જગ્યા.
જોઈ રહ્યો મિત્રો, આ છે જગ્યા કે જ્યાંથી આ પાણી નીકળી રહ્યું છે. આ પાણી ક્યાંથી આવે છે આજ સુધી કોઈ શોધી નથી શક્યું. અહીંયા કોઈ પણ પ્રકારનો હોલ નથી દેખાતો, કંઈ જ નહીં, બસ જમીનમાંથી જ પાણી નીકળે છે એકદમ. અને પાણી પણ એટલું ચોખ્ખું છે.
વનમાં ઉગેલી તમામ વનસ્પતિઓના મૂળ ઔષધિઓના અંદર થઈને આ પાણી આવે છે, એટલે પાણીનો પણ સ્વાદ એટલો મીઠો છે. તમે પણ ચાખી શકો છો. એકવાર અવશ્ય આ જગ્યાની રૂબરૂ મુલાકાત લેશો. મંદિર જુઓ મિત્રો, આ છે જોજરી માતાનું મંદિર. કહેવાય છે કે અહીંયા બારે માસ પણ પાણી ચાલુ જ રહેતું હતું અને આ ઉપર ડુંગરના વિસ્તારોમાંથી જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે ધોધમાર પાણી અહીંથી વરસે છે. જોઈ રહ્યા છો તમે, રાફડો પણ છે અહીંયા, નાગદેવતા પણ વસે છે અને આ ઉપર એટલું સુંદર રમણીય વાતાવરણ છે, એકદમ ઠંડુ અને આહલાદક.
આહલાદક.
અહીંયા જોઈ રહ્યા છો પથ્થરોની એક સરખી ગોઠવણી કે જે ખરેખર ખૂબ જ આંખોને ગમી જાય એવી છે. તમે એકવાર જરૂરથી આ જગ્યાની અવશ્ય રૂબરૂ મુલાકાત લેશો. અને આ જગ્યા બતાવો નજીક જઈને, આ પાણી ક્યાંથી આવી રહ્યું છે અને આ મંદિર પણ જોઈ લો અને નજીકથી જઈને આ પાણી બતાવો કે ક્યાંથી આવી રહ્યું છે પાણી.
બધી વસ્તુ.
મિત્રો, આ એ જગ્યા છે જ્યાં ચાલુ વરસાદે ધોધમાર પાણી અહીંથી પસાર થાય છે. આખા ડુંગરાનું અરવલ્લીની ગિરિમાળાઓ છે આ. અહીંયા તમે જોઈ રહ્યા છો પથ્થરોની કેટલી સરસ મજાની ગોઠવણી છે. તમે ફેમિલી સાથે પણ અહીં આવી શકો છો, પણ ધ્યાન એક જ રાખવાનું છે કે અહીંયા કોઈ પણ પ્રકારના તમે હાથમાં હથિયાર ના લાવો, ખાલી એક દંડો લઈને આવવો જરૂરી છે, કારણ કે અહીંયા જંગલી જાનવરો પણ એટલા જ છે.
એ કરે.
અમે એટલા માટે જ સમૂહમાં આવ્યા છીએ. અમારી સાથે છે પોપટભાઈ પટેલ, રોહિતભાઈ પટેલ, પંકજભાઈ પટેલ અને વ્યોમ પટેલ અને હું મેહુલ પટેલ. મિત્રો, આ છે જગ્યાનું સ્થાન જ્યાંથી પાણી અહીંથી આવે છે. પાછળ કોઈ બીજું કશું છે નહીં, પથ્થર જ છે. આજુબાજુ કોઈ કઈ જગ્યા ખાલી નથી, માત્ર ને માત્ર અહીંથી જ પાણી આવી રહ્યું છે. જોઈ રહ્યા છો આપ.
આ તો લાગે તમારે 10 વીઘા ઘઉં બી કરી ના.
મિત્રો, અમે હવે ઘરે જઈ રહ્યા છીએ અને આવતા રવિવારે ફરીથી અમે તમારી સમક્ષ રજૂ કરીશું એક નવી જ વ્લોગ, જેમાં બેરણાની રહસ્યમય વાતો અને બેરણામાં આવેલા કેટલાક મંદિરોની.
જુઓ મિત્રો, રસ્તો કેટલો ભયાનક છે એ તમે જોઈ શકો છો.
હા, જબે હા હા ફોન ખવડાવી દીધો છે, કંકુતરી હાલવા નીકળ્યા.
માટી જગ્યા મળી વેધર નહીં ગાય એમની.
ઉપર જ છે, મને ખબર છે, પણ પરફેક્ટ એકદમ.
નહીં જવાય એવું.
અત્યારે જવાય એવું નહીં. અરે પણ અત્યારે એટલું પેલું બધું છે ને ઉગી ગયું છે કે કઈ જગ્યા જ નહીં.
જુઓ મિત્રો, અહીંયા દીપડા અને એવા જંગલી જાનવરો છે, એની આ સાબિતી કે અહીંયા બીજા મૂંગા પશુઓને એમ મારી પણ નાખે છે પોતાનો શિકાર કરવા.